વિદ્રોહ પાર્ટીના ઢેડાપડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવાએ અમરેશ્વરની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં આવેલી આદિવાસી સમાજની વિદ્યાર્થીની બહેનો સાથે મુલાકાત કરી હતી આ બહેનોએ ચૈતરભાઈ વસાવા સમક્ષ ફરિયાદ કરી તે અનુસાર આદિવાસી વિસ્તારમાં જે બેંગ્લોરની યુનિવર્સિટીઓ છે ખૂબ જ મોટું કૌભાંડ કરે છે યુનિવર્સિટીઓ આ વિદ્યાર્થીની સ્કોલરશિપ પણ લઈ લે છે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટમેન્ટ પણ લઈ લે છે અંતમાં તેમને કોઈ ડિગ્રી પણ નથી મળતી અને કોઈ ડોક્યુમેન્ટ પણ નથી મળતા એન્જલ કોલેજ હોય કે પછી નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય કોલેજ હોય આ ત્રણેય કોલેજની વિદ્યાર્થીનીઓને ઓએ આજે રજૂઆત કરી છે અને આ મુદ્દા ઉપર આવનારા સમયમાં તારા સભ્ય ચૈતરભાઈ વસાવા સરકારને ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે અમે આ કોલેજના સંચાલકો સાથે પણ વાત કરીશું જો આ દીકરીઓના પ્રશ્નોનું સમાધાન નહીં આવે તો

તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે અમારી સાથે તો છે 40 50 એવા વિદ્યાર્થી છે તો તમને કોઈ જંતી મળી હોય હા મે કોલેજ પર જઈએ ને તો રાત્રી ત્યાંથી તો અમને કઈ જવાબ જ ન આપે ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાવ સુરત સેન્ટર પર જા પછી ત્યાં તમને બધું જવાબ આપશે ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે અમને એવું કઈ જ ન કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે એવું તો અમને ત્યારે કઈ કીધું જ ન હતું ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે તમે લોકો એક્ઝામ આપવા માટે જજો

અને નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશિપ મદદનીશ કમિશનર માંથી જે સ્કોલરશિપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશિપ પણ લઈ લેવામાં આવે છે એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે એન્જલ કોલેજ હોય નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને હું સ્તરીય રજૂઆત કરવાના છે ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બેનોનું ડોક્યુમેન્ટ લઈને સ્કોલરશિપ લઈને કરવામાં આવી રહ્યું છે તે અટકાવવું જોઈએ અને આ બેનોને ન્યાય મળવો જોઈએ અમારે બીજું કંઈ નથી જોયું તો આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે અગર સંચાલકો આ બહેનો પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહિયાં બતાવી રહ્યા છે હૈદરાબાદ ને બધી અને બહેનો ને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે ગામડે જઈને અમારી બેનો બાયોડેટા લઈ ગયેલા છે ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બેનોને મળે છે તમામ એ લોકોએ લઈ લીધી છે સમગ્ર ગુજરાતમાં અંબાજી થી ઉમરગામ આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું ત્યાંથી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મુકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે જે ਵਿધ્યાજનો કરોડનો એ કરોડમાં હશે આજે તો 80 થી સો બેનો અમારી સમક્ષ અંકલેશ્વરથી જ આવ્યા છે

એક વર્ષ દરમિયાન અમને બત્તર હજાર ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને કોલરશીપ સાઠ ત્રીસ સિતેર હજાર મળી જશે કીધું તું એમાંથી અમને એક બે વર્ષની કોલરશીપ આપવામાં નથી આવી ને બે વર્ષના ખાલી અમને બે બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે હજુ સુધી એક વર્ષની અમને એકઝામ કોન્સેપ્ટ લેવાય નથી અમને ડોક્યુમેન્ટ નથી આપતા કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તમને ત્યાંથી ધમકાવવામાં આવે છે તરફીડા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે